Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે વાતાવરણ છે ને બહુ એટલે બહુ ખરાબ થઈ ગયું છે. વાદા આવ્યા છે, માવઠી વરસાદ આવે એવું લાગે છે. અને આ બધું આપણે આજ છેલ્લું ખળું કાઢવાનું છે. આ બધું જો ગાડી બંધાય છે, આ બધું લરાઈ ગયું છે. અને આ બધું મારે દેવ બેઠો છે કા. હાલો જઈ ખળું કાઢવા.
પપ્પા, મેં દળી
તો અત્યારમાં જો હલરમાં થઈ ગયો ડૂસો. અત્યારમાં તો ઘાર પડે છે.
ઓલકા કાકા લેવા
આ બધું એટલી કાઢી
તો એ ઓલું ફેરવે ત્યારે ખબર પડે ને.
ને આ બધું જો હલર જરીક રિપેરિંગ કામ ચાલુ છે.
હવે રેડી નોય.
આ બધું જો ડૂસા થઈ ગયા.
સાંજે ક્યાં નવરા નતા રમા બહુ.
એ ફેરવવાનું.
તો ગાઈઝ, આપણે હલર તો કાંઈ હાલ્યું નહીં. તો અત્યારે ગાડીમાં આપણે થઈ ગયું છે પંચર, તો ફટાફટ પંચર કરી એવી. એ બધું જો બધા બેઠા છે, દેવ અને બે ઉપડે. જો તો સલા સંપલ નથી લાવ્યો?
લે હું.
ક્યાં પહેરી? હાલ હાલ હાલ, મારો બેટો સંપલ લાવ્યો છે ને પહેરતો નહીં. એટલે હાલ કયા કયા પહેરીને આવ્યો. જો હાલ જ જો જો મિસ્ટર દેવકુમાર સંપલ પહેરીને હવે આવે છે. ને આ બધું આપણી ગાડી પડી છે, તો ગાડી લઈને જઈ પંચર કરવા. તો ભાઈ વાતાવરણ બહુ એટલે બહુ ખરાબ થઈ ગયું છે ને આપણે ખડું કાઢવાનું રાખ્યું બંધ. અને અત્યારે આપણે આપણે આવી ગયા છીએ તુવેર વીણવા. ને આ બાજુ તો તુવેર વીણવાનું ચાલુ છે. અમારે દેવ જો આજ આવ્યો છે, દાળ ભાંગી નાખતો નહીં લે. તો મસ્ત મજાની જો તુવેર આવી ગઈ છે, તો તુવેર વીણી લેવી. અને વાતાવરણ વાત કરું ને તો જાવું વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, અંધારવા મીણ્યું છે. તો આપણે છે ને ફટાફટ તુવેર ઉતારી લેવી. હવે અત્યારે થઈ ગયું છે બપોરને આપણે જો એટલી તુવેર ઉતારી લીધી છે. ને આ બધું જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બેસી ગયા છે જમવા. તો જમવામાં છે આપણે ભીંડાની કઢી ને જો ઘઉંની રોટલી, કારેલાનું હોતન છે એમ ને. તો હાલો ફટાફટ જમી લેવી. કાં ઢગલી
જય માતાજી બધાને. જો હવે આપણે અહીંયા રોટલી છે ને અહીંયા ભીંડાનું શાક છે, ઓલામ કારેલાનું શાક ને અહીંયા બધું વાટકા છે.
મારી મમ્મી ચાપડવાનું ચાલુ કરી દીધું.
મારી મમ્મીએ દાબોડવાનું ચાલુ કરી દીધું.
ગાઈઝ, પહેરાવ્યા હો, પહેરાવ્યા. શિયાળામાં રેનકોટ પહેરાવ્યા. તો ફાઇનલી માવઠું ચાલુ થઈ ગયું છે. આજે છે બીજો દિવસ બ્લોગમાં, ને બ્લોગમાં આપણે કન્ટિન્યુઅસલી આજે ને આ બધું જો વરસાદ જો આવ્યો છે માપે માપે, સાંટો સાંટો પણ આખી રાતનો ચાલુ છે. તો આ જો વરસાદ જુઓ તમે, આ બધું બધી ખાડા ભરાઈ ગયા છે. ઝીણા ઝીણા સાંટા આવ્યો છે ને તો આમાં ખાડા ભરી દીધા છે. આખી રાત આવ્યો છે. ને વાતાવરણની વાત કરો ને તો જો આવું બધું વાતાવરણ થઈ ગયું છે, કાળું ડમર. ને વરસાદ તો ચાલુ જ છે, રેનકોટ પહેરીને જો આવવું પડ્યું. તળાવે ભાઈ આંટો મારવા આપણે આવ્યા હતા. જો આવું વરસાદનું વાતાવરણ છે. જોઈ કીધું કેવું તળાવે પાણી આવ્યું. પાણી તો શેનું આવે, કેમ કે વરસાદ એટલો બધો છે નહીં, આપણે જોતોય નથી. કેમ કે અત્યારે ખેડૂતને બધાને ખેતરમાં માંડવીને એવું હોય, માંડવીને એવું પલાળે, અત્યારે બધા ખળા કાઢી કાઢીને બે ઢગલા પીડ્યા હોય. જો કે હારી હોતન લીધા હોય તો આપણે હારી લીધા એમ બીજા હારી લીધા હોય, પણ ઘણા બધાને જે પાથરાય પીડ્યા છે અમુક અમુકને કાઢવાની અલરમાં બાકી છે. તો છે ને એ માંડવી અત્યારે બધાને પલળી ગઈ. પાથરા પડ્યા તો એનું કાંઈ થાય નહીં. હવે ઢગલો હોય તો હમણાં ઢાંકી દે. પણ જો આવો વરસાદ જો માવઠું થઈ ગયું છે ને આવો બગાડ કર્યો છે. બીજું તો કાંઈ નહીં. જો ખાડા તેમ જુઓ, ખાડા કેવા ભરી દીધા છે. વરસાદ આમ તો ઝીણો ઝીણો ઘણો આવ્યો છે, આખી રાત વારી છે એટલે તો ઝાઝો હમી હાંજનો ચાલુ થઈ ગયા સાંટા. તમને બતાવું સાંટા કેવા પડે છે, પાણી દેખાય છે. આવા જ સાંટા પડે છે ઝરમરિયા જેવા. અહીંયા તમને દેખાડજો, જો આવા સાંટા પડે છે. ભેદ લાગી ગયો વરસાદનો મને.
તો સાંટા તો બહુ એવા નથી, ઝીણા ઝીણા પડે છે, પણ શું વરસાદ જ એટલો ચાલુ છે ને, આખી રાતનો ચાલુ છે ને, તો ખાડા ભરી દીધા છે. બાકી તો હવે ઘરે જઈ બડબડ ધોઈ નાખી, પછી શીરાવી લેવી, પછી આગળ આપણે તુવેર ઉતારવાનું કામ ચાલુ છે. પણ આ વરસાદની કેમ ઉતારશું નહીં વિચાર કરવી છે. એક રેનકોટ છે એટલે એક જણો તો ઉતારી શકે, પણ બીજા પછી પલળે એવું થાય. અને અત્યારે આ શિયાળાનો વરસાદ ટાઢો બહુ હોય ને નકામું શરદી થઈ જાય, માંદા પડી જાય. હવે જોઈ વિચારવી કાંક વરસાદ રહે કેમ, નકર કાંક કરવું જોઈશે. તો હાલો મળવી તુવેર ઉતારવા. પહેલાં તો મોટું મોટું ધોઈ નાખવી, શિરાવી લેવી ને પછી જાય તુવેર ઉતારવા. તો ગાઈઝ બારિશ રૂકની કા નામ નહીં લે રહી હે. વરસાદ કાંઈ રેમ છે નહીં, આજ ચાલુ ચાલુ છે, ઝીણો ઝીણો ચાલુ છે પણ બહુ નથી, ચાલુ છે. તુવેરમાં પાણી ભર્યું એટલે આખા પલ્લી જઈ. એટલે કીધું હાવ નવરા હતા, થોડુંક ઇલેક્ટ્રિકનું કામ હતું એ કર્યું, રેણ બેણ મારવાના હતા ને મારી દીધા ને હવે જઈએ છીએ ગામમાં. એક ગાંઠો ગામમાં મારીએ, ગામમાં જોઈએ કેવોક માહોલ છે, માણસો કેવા કા આટા મારે ગામમાં. તો જરીક જાતા એવી મુસબુસના આંકડા ચડાવી હું મારા કાકા બી જઈએ. હાલો તો ગાઈઝ હમ આ ગએ બગીચે મેં. આ બધા મસ્ત મજાના ફૂલ ખીલી ગયેલા છે. હાલો જશું ગામમાં. તો હાલો જાય રખડવા, બીજું કઈ કામ તો છે નહીં. તો આપણે ગામમાંથી જો આંટો મારીને આવતા રહ્યા છે ને અત્યારે જો મસ્ત મજાના ખોખા છે કે ટાઢોડાના, એ બધા ખોખા મસ્ત મજાના ખવાય છે. હા, મસ્ત મજાના ખોખા ખાઈ નાખી પછી જાય તુવેર ઉતારવા. તો ગાઈઝ આપણે ફાઇનલી તો તુવેર વીણવા આવતા રહ્યા છે ને બધું જો તુવેર વીણવાનું ચાલુ થઈ ગયું છે. આપણે રહી જઈશું પાછળ, એટલે કહે ગમે મળી વીણવા, એને તો ક્યારનું ચાલુ કરી દીધું. ચાલો ફટાફટ તુવેર તો મસ્ત મજાની થઈ ગઈ છે, ઉતારી લેવી. અને ભાઈ વરસાદની વાત કરું ને તો વરસાદ અત્યારે થોડોક થીંભી ગયો છે બપોર પછી, બપોર લગી તો ચાલુ જ રહ્યો, એટલે બપોર પછી વીણવા આવ્યા છે. તો અત્યારે તો વાદળા તો એવા ને એવા છે, જો કંઈ ઘટે જ નહીં વાદળામાં. તો હાલો ફટાફટ આપણે ઉતારી લેવી.